ઓનલાઈન ગેમ રમો છો તો થઈ જાઓ સાવધાન, તમારી સાથે થઈ શકે છે મોટું કૌભાંડ. એક એવું કૌભાંડ જે જોઈ તમારું માથું ચકરાઈ જશે.
Initiating system one.
Police જ કરી રહી છે તોડ, તો કોને કરવી ફરિયાદ? Junagadh Police થઈ કલંકિત, સીપીઆઈથી માંડીને એએસઆઈ પર કાર્યવાહી, ત્રણસો પાંત્રીસ બેંકના ખાતા કરાયા સીઝ. જો તમે ઓનલાઈન ગેમ રમવાના શોખીન હો તો સાવધાન થઈ જજો, કારણ કે તમારા સાથે થઈ શકે છે મોટી છેતરપિંડી. અને આ છેતરપિંડીની ફરિયાદ જ્યારે તમે police સ્ટેશનમાં કરવા જશો ત્યારે તમારી ફરિયાદ કોઈ નહીં સાંભળે, કારણ કે તમારી સાથે તોડ કરવામાં આવશે. Police જ હવે તોડ કરી રહી છે તો પછી તમે ફરિયાદ કોને કરશો? સ્વાભાવિક છે, આ સવાલ થશે જ. અને આવો જ કિસ્સો, આવો જ ઘાટ ગુજરાતમાં સર્જાયો છે. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. Junagadh પોલીસમાં એક વિચિત્ર ફરિયાદ આવે છે, જેમાં પ્રથમ દ્રષ્ટિએ તો તમને એવું લાગે છે કે કોઈ ફ્રોડ થયો છે, પણ પછી ખ્યાલ આવે છે કે અરે, આ તો ઇન્ટરનેશનલ કૌભાંડ છે, જેનો શિકાર અત્યાર સુધી ત્રણસો પાંત્રીસ લોકો થઈ ચૂક્યા છે. રાજકોટ બાદ જૂનાગઢની police પર તોડકાંડને અંજામ આપવાનો આરોપ લાગ્યો છે. જી હા, તોડકાંડ. તોડકાંડમાં હાથ કાળા કરનારા કાયદાના રખેવાળ એવા સીપીઆઈથી માંડીને એએસઆઈ પર કાર્યવાહી કરવામાં આવે છે. ખાકી વર્દીમાં સજ્જ આ ત્રણેય police અધિકારીઓએ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને લાખોના તોડકાંડને અંજામ આપ્યો. સૌથી પહેલા સમજીએ આ ભેજાબાજ કિરદારોને. આ છે circle police inspector Taral Bhatt, special operation ગ્રુપના પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાની. આ ત્રણ તિગડી આટલા મોટા તોડ કૌભાંડમાં સામેલ છે. કેરળના વ્યાપારી કાર્તિક ભંડેરીનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે તેઓ બેંકને સંપર્ક કરે છે. તે સમયે આ વેપારીને બેંકે તેમને Junagadh એસઓજીનું નામ આપ્યું અને વેપારીએ પોલીસનો સંપર્ક કર્યો. ટેલિફોનિક વાતચીતમાં Junagadh એસઓજીએ વેપારીને રૂબરૂ આવવા જણાવ્યું. રૂબરૂ મળવા માટે સોળમી જાન્યુઆરીએ આ વેપારી જાય છે ત્યારે આ વેપારી એસઓજી પીઆઈ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને મળે છે, જ્યાં તેમના પાસેથી ખાતું અનફ્રીઝ કરવા માટે રૂપિયા માંગવામાં આવે છે.
કેરળના વેપારી પાસેથી બેંક ખાતું અનફ્રીઝ કરવા માટે પચીસ લાખ માંગવામાં આવ્યા. વેપારીની ફરિયાદની તપાસમાં મોટા પાયે ભોપાળું સામે આવ્યું અને ત્રણેયને સસ્પેન્ડ કરી દેવાયા. એટલું જ નહીં, ત્રણેય વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરના બેંક એકાઉન્ટમાં પડેલી રકમના એંશી ટકા આપવાની કહેવામાં આવ્યું. પચીસ લાખની માંગણી કરવામાં આવી અને આ મામલે વેપારીએ રેન્જ આઈજીને ફરિયાદ કરી અને મામલો પ્રકાશમાં આવ્યો. પ્રાથમિક તપાસમાં સંડોવણી સામે આવતા રેન્જ આઈજીએ ત્રણેય પોલીસ અધિકારીઓ વિરુદ્ધ ગુનો નોંધી સસ્પેન્ડ કરી દીધા છે.
આજથી થોડાક દિવસો પહેલા એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લિખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ એસઓજી શાખા junagadh દ્વારા ફ્રીઝ કરવામાં આવેલું અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવેલી. એટલે બેંકને બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા junagadh એસઓજી શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવેલી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા બત્રીસ એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા એએસઆઈ દીપક જાની અને એસઓજીના પીઆઈ ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા રીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા પીઆઈ અને આખી ટીમ દ્વારા એસઓજી ઓફિસ ખાતે જઈ અને તમામ રેકોર્ડ કબજે લઈ લેવામાં આવેલ. આ રેકોર્ડનો અભ્યાસ કરતા સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ત્રણસો પાંત્રીસ કરતાં પણ વધારે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવેલા. એટલે મોટું ગંભીર પ્રકારનો આ બનાવ જણાતા અને વધુ થોડી તપાસ કરતા આજે ત્રણસો પાંત્રીસ એકાઉન્ટ છે એ તમામ એકાઉન્ટની માહિતી એસઓજી પીઆઈ ગોહિલને સીપીઆઈ તરલ ભટ્ટ, કે જેઓ પહેલાં અમદાવાદમાં નોકરી કરતા હતા, એમના દ્વારા આપવામાં આવેલું જણાતા એમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવેલ અને ગુનાની ગંભીરતા જણાતા ગેરકાયદેસર દસ્તાવેજો ઊભા કરી અને ખંડણી માગવાનું આખું કૌભાંડ જણાતા મારા જ રીડર પીએસ પીઆઈ શક્તિસિંહ ગોહિલને ફરિયાદી બનાવી અને બી ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
ખાખી વિરુદ્ધ ખાખીની તપાસમાં ખુલાસા થયા છે. તપાસમાં ખુલાસો થયો કે બોગસ નોટિસ દ્વારા ત્રણેય પોલીસ અધિકારીઓએ તોડકાંડનું ષડયંત્ર રચ્યું. બેંકના ખાતાદારો પાસેથી રૂપિયા પડાવવાનો કારસો ઘડાયો, જેમાં સીપીઆઈ, પીઆઈ અને એએસઆઈની મિલીભગતનો પણ ખુલાસો થયો. આ સાથે જ વધુ તપાસ કરતા અન્ય વેપારીઓ પાસેથી પણ તોડકાંડને અંજામ આપવામાં આવ્યો, જેના આંક એક કરોડને પાર થવા જાય છે. જૂનાગઢથી ભારતી જોશીનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો gujarat tak. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. સાવધાન રહેજો, સતર્ક રહેજો. નમસ્કાર ગુજરાત.
ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.